નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Anjar નૂતન સ્વામિનારાયણ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે શ્રી તેજેન્દ્ર પ્રસાદજીના 80માં જન્મોત્સવ વગેરે ધાર્મિક કાર્યક્રમો સંપન્ન થયા. અંજાર સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે સવારથી જ હજારોની સંખ્યામાં હરિભક્તોની ચહલપહલ જોવા મળી રહી હતી. સ્વામિનારાયણ કાળુપુર સંપ્રદાયના વડા અને બાપજી એટલે મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીનો 80મો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. જેમનું જીવન જ ધર્મ, ભક્તિ અને સેવાને સમર્પિત છે, એવા મોટા મહારાજશ્રીએ પોતાનો 80મો જન્મદિવસ અંજાર ખાતે ઉજવવામાં આવેલ. સભા મંડપમાં પ્રવેશતાની સાથે 108થી પણ વધારે સંતોએ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત સાથે રહીને 80 ફૂટ લાંબો હાર મોટા મહારાજ શ્રીને પહેરાવવામાં આવેલ. સૂકા મેવાના એ 80 કિલોના કેક, લાડુ એ આકર્ષણનું કેન્દ્ર બનેલ. વહેલી સવારે જુદા જુદા ફળોના રસ દ્વારા ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવામાં આવેલ. મોટા મહારાજશ્રીએ આરતી ઉતારેલ. ત્યારબાદ ઠાકોરજીને સોનાના વાઘા અર્પણ કરવામાં આવેલ. સાંજના સત્રમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના અંજાર આગમન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. અંજાર શહેર ધાર્મિક માહોલથી ગુંજી ઉઠ્યું હતું. અંજાર આગમન ઉત્સવમાં ભુજ મંદિરના મહંત શ્રી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, સદગુરુ સ્વામી સનાતનદાસજી, અંજાર મંદિરના મહંત કેશવ જીવન સ્વામી, પાર્ષદવર્ય જાદવજી ભગત, વડીલ સંત શ્રી નિત્ય સ્વરૂપ સ્વામીના શિષ્ય પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, બાલમુકુંદ સ્વામી, નિરંજન સ્વામી, સદગુરુ વડીલ સંતોમાં શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી હરિસ્વામી, સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી વગેરે વરિષ્ઠ સંતો, ભુજ મંદિરના કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી સહિત વિવિધ મંડળોના સંતો, યુવા સંતો ઉપસ્થિત રહ્યા હતા. સૌ યજમાન પરિવારો અને સંતો દ્વારા આરતી કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રીય સ્વામી દેવચરણદાસજી, શાસ્ત્રીય સ્વામી શુકદેવ સ્વરૂપદાસજી, શાસ્ત્રીય સ્વામી કૃષ્ણદાસજીએ કર્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.